પોરબંદરમાં આજે વધુ એક ઇતિહાસ રચાયો છે, જેમાં ચોપાટીના મેળા મેદાન ખાતે વુમન પાવર માનવ સાંકળ રચાઈ હતી, જેમાં ધારાસભ્ય સહિતના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. porbandar ખાતે Rotary Club of Porbandar, Rotary Club of Porbandar અને એક્સ્ટ્રીમ ફિટનેસ કેમ્પ દ્વારા વિશ્વ વિક્રમ પ્રોજેક્ટ વુમન પાવર આજે ભવ્યતા અને ઉત્સાહભેર સંપન્ન થયો હતો. આ ઐતિહાસિક અવસરે પાંચ હજાર આઠસો ત્રીસ લોકોએ એકસાથે માનવ સાંકળ બનાવી, વુમન પાવર લખી અને એક અનોખો વિશ્વ વિક્રમ સ્થાપિત કર્યો હતો. આ વિશેષ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ મહિલા સશક્તિકરણ અને સ્વરક્ષણ અંગે જાગૃતિ લાવવાનો હતો. porbandar શહેરે આ મહત્વપૂર્ણ સંદેશ સાથે એક અનોખો ઇતિહાસ રચ્યો છે, જ્યાં આટલી વિશાળ સંખ્યામાં વ્યક્તિઓ જોડાઈ મહિલા સશક્તિનું પ્રતીક ઊભું કર્યું હતું.
કર્યું હોય એવો સરસ શબ્દ સ્ક્રીન ઉપર દેખાય છે. એની પાછળ આ આયોજકોની આ ઊભા છે volunteer ઊભા છે.
Rotary Club of Porbandar, Rotary Club of Porbandar અને એક્સ્ટ્રીમ ફિટનેસ કેર દ્વારા આજે વુમન ચેન એટલે કે માનવ રચિત વુમન પાવર જે લેટરમાં અમે લખ્યું છે, આમાં આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો જે મહિલા સશક્તિકરણનો પ્રયાસ છે, એક જ આજે અમે પોરબંદરમાં એ પ્રયાસ કર્યો છે કે મહિલા સશક્તિકરણને અમે પણ એક આગળ વધારીએ અને પોરબંદરની મહિલાઓને ખાસ આગળ વધારીએ.
આપ જોઈ શકો છો કે દોઢસો બસો કરતા વધારે દીકરા દીકરીઓ ઊભા છે. આ એક આ વોલન્ટિયર્સની આ મહેનતનું પરિણામ છે. બાળકો, તમે તો આ લાગીને બેઠા છો, પણ આ લોકો પંદર દિવસ ક્યાંય બેઠા નથી. આ એક શબ્દ લખવો ખરેખર આમ દેખાય એમ લાગે, પણ એકવાર વુમન પાવર શબ્દને સાર્થક કરવો જે અહીંયા માનવતા અને અમારા યુવા યુવા હવે સાર્થક કર્યો છે.
એના માટે અમે આ વર્લ્ડ રેકોર્ડનું જે વર્લ્ડની નવ વર્લ્ડ રેકોર્ડ બુકની અંદર આ વર્લ્ડ રેકોર્ડ નોંધાવાનો છે, એનું આયોજન કરેલું હતું.
સાર્થક કરવો ખરેખર અઘરો છે. મનનલાલના પત્ની પણ છે, આજ આવ્યા નથી.
આજે અમારે આ વુમન પાવર વુમન ચેનથી લખાઈ ગયું છે અને છ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ તથા પોરબંદરની જનતા આમની અંદર બેઠી છે અને સરસ મજાનું એન્જોય કરે છે.
વુમન પાવર શબ્દ સાથે સાર્થક કરી શકાય. સાર્થક શબ્દને કરવા માટે આ વોલન્ટિયર છે આપણી સામે ઊભા છે બાળકો, એના માટે ખરેખર જોરદાર તાળી થઈ જાય.
આજે અમને આટલા પંદર દિવસ, મહિના દિવસથી અમારી આ તૈયારીઓ ચાલુ હતી કે ભાઈ એક એક લોકોને મહિલા સશક્તિકરણ માટે પોરબંદરની અંદર ચોપાટી ક્રિકેટ ગ્રાઉન્ડે અમે ભેગા કરીએ અને મહિલા સશક્તિકરણને આગળ વધારીએ, એના માટે પોરબંદરના સ્કૂલ, કોલેજ તથા દાતાઓ બધાએ અમને આટલો બધો સપોર્ટ કર્યો અને આજે અમે આ ઇતિહાસ રચી દીધો.
દોઢસો કરતા વધારે દીકરા દીકરીઓ. ભાઈ બાળકો બેસી જાઓ પ્લીઝ, બાળકો બેસી જાઓ પ્લીઝ, બાળકો પાછા બેસી જાઓ. આ બાળકો ગણતરી થાય છે. કોઈ બાળકો ઊભા ન થાય. માત્ર દસ મિનિટ તમને સાથ આપો. જરૂર મારે દસ મિનિટ છે વાત.
porbandar માટે આ પહેલી વખત છે.
અત્યારે જયેશભાઈ અંગરાજીયા વર્લ્ડ રેકોર્ડ બની આવી ગયા છે.
અમારો આ ત્રીજો વર્લ્ડ રેકોર્ડ છે રોટરી ક્લબનો. અમે બે હજાર પંદરમાં અશોક ચક્ર કર્યું હતું અને બે હજાર અઢારમાં એકસો પચાસમી જન્મજયંતિએ ગાંધીજીને દોર્યા હતા અને સાત વર્ષ બાદ ફરી પાછા બે હજાર પચીસ ની અંદર અમે આ વર્લ્ડ રેકોર્ડ નોંધાવ્યો છે.
જયેશભાઈ આપ જોઈ શકો બધા બાળકોને કોઈ નથી, બાળકો અહીંયા પણ ગોઠવાઈ ગયા છે. વોલન્ટિયર સિંગલ લાઈન થઈ જાવ, તો તમે આગળ થઈ જાય, આખું સિંગલ લાઈન થઈ જાવ આખા, એટલે ખબર પડે બધાને કે વોલન્ટિયર્સ કેટલા છે.
આ બધી બુકની અંદર આ એવિડન્સ જશે અને આ વર્લ્ડ રેકોર્ડ નવ બુકની અંદર નોંધાશે. porbandar માટે આ ઐતિહાસિક અને ગૌરવપૂર્ણ ક્ષણ છે જે બધા લોકો માટે, એક પોરબંદરના વાસીઓ માટે.
બધા વોલન્ટિયર આવી જાઓ please.
Thank you, thank you.
તમને કોલ્ડ ડ્રિંક્સ અને પાણી ત્યાં તમારે ત્યાં આવે છે. વોલન્ટિયરને એટલે બોલાવ્યા છે કે અહીંયા બધા હમણાં થોડીક વાર પછી પાણી લઈને આવશે.
Chetan Kotiya, Extreme Fitness Care. આજે એક વિશ્વ વિક્રમ, પોરબંદરનો એક ઐતિહાસિક ઘરી વર્લ્ડ રેકોર્ડ, જે દસ જેટલી જે world record Guinness Book of Record થી લઈ અને લિમ્કા બુક ઓફ રેકોર્ડ જેવી જુદી જુદી સંસ્થાઓમાં અમે આજે વર્લ્ડ રેકોર્ડ નોંધાવી રહ્યા છીએ.
પાછળ બાળકો જઈ રહ્યા છે, પ્લીઝ બેસી જાઓ બધા ત્યાં. તમે ત્યાં તમને ત્યાં જ હમણાં પાણી એનર્જી ડ્રિંક આપવામાં આવશે. અમારી જે વોલન્ટિયર
આજે.
આ એક ઐતિહાસિક ઘડીમાં આ વુમન પાવર જે ખાલી બહેનોને સશક્તિકરણ, જે ભારતીય સંસ્કૃતિ, આપણી નારી સંસ્કૃતિ, નારી વંદના, નારી તું નારાયણના સિમ્બોલને જે વ્યાખ્યા છે આપણી, એને આજે અમે જે છે સાકાર કર્યું છે. અને એમાં અમારી આ ત્રણેય Rotary Club of Porbandar, Extreme Fitness, Rotary Club of Porbandar નો સંપૂર્ણ સહયોગ અને સંપૂર્ણ મહેનત અમારા કાર્યકર્તાઓની મહેનત રહી છે. આ રેકોર્ડ પૂર્ણ કરવા માટે અમને પોરબંદરની શૈક્ષણિક સંસ્થાઓનો જે છે ખૂબ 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 અમને જે છે સપોર્ટ રહ્યો છે, એને દિલથી અમે ત્રણેય સંસ્થાઓ જે છે વંદન કરીએ છીએ. આ સાથે ઘણી બધી સામાજિક સંસ્થાઓ નો પણ અમને જે છે સપોર્ટ મળ્યો છે. આ સપોર્ટ ન હોતા કાર્ય જે છે પૂર્ણ ન થાય. આ સાથે જ આ કાર્યને સંપૂર્ણ રીતે અમને અલગ અલગ સંસ્થાઓએ જે છે અમને ખૂબ સહયોગ આપ્યો છે, સૌજન્ય પ્રાપ્ત કર્યું છે. એ તમામ દાતાશ્રીઓનો પણ અમે દિલથી જે છે આભાર વ્યક્ત કરીએ છીએ. રાત દિવસ એક થઈ અને આ મેદાન ઉપર જે છે અમારા આર્કિટેક્ટ એન્જિનિયરે પણ ખૂબ મહેનત લીધી છે. આ તમામ કાર્યકર્તાઓનો અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. આ સાથે આજે બે હજાર જેટલા દીકરા દીકરીઓ ખૂબ એક સરસ મજાનું સેલ્ફ ડિફેન્સ નું પણ પ્રદર્શન કરવા જઈ રહ્યા છે.
Rotary Club of Porbandar,
એ પણ એક નોંધનીય પોરબંદરના ઇતિહાસમાં પહેલી વખત થઈ રહ્યું છે. તો આ તમામ રેકોર્ડ માટે જે છે અમે પોરબંદરની જનતા, પોરબંદરના વિદ્યાર્થીઓ અને જે કોઈ પણ અમારા સહયોગીઓ છે એ તમામનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને ખાસ કરીને આપ મીડિયાના મિત્રોનો અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ કે ઇન્ટરનેશનલ ફલક ઉપર આ પોરબંદરની જે કૃતિ છે એને આપના માધ્યમથી જે છે ઇન્ટરનેશનલ ફલક ઉપર આજે જે ચમક મળશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ.
આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બની અનેક મુખ્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા અને આ ભવ્ય પહેલને પ્રશંસાપાત્ર ગણાવી. તેઓએ આઝાદી પછી મહિલાઓ માટે આવી પ્રવૃત્તિઓની મહત્તા પર ભાર મૂક્યો અને ભવિષ્યમાં આવી પ્રવૃત્તિ વધુ પ્રેરણાદાયી પ્રવૃત્તિ થવી જોઈએ તેવી ઈચ્છા વ્યક્ત કરી. આ પ્રસંગે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, કલેક્ટર એસડી ધાનાણી, પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, સિટી ડીવાયએસપી ઋતુ રાબા, પદુભાઈ રાયચુરા, ગોવિંદભાઈ ઠકરાર અને સાગર મોદી સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનો અને અધિકારીઓએ મહિલા સશક્તિકરણ વિશે મહત્વ પર પ્રકાશ પાડ્યો અને પ્રશંસા કરી હતી. વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ અને સશક્તિકરણની ભાવના વિકસિત કરવા માટે આ કાર્યક્રમ યોજાયો હતો. સેલ્ફ ડિફેન્સ માટે જાગૃતિ ફેલાવવા આ કાર્યક્રમમાં ડેમોન્સ્ટ્રેશન પણ કરાયા હતા. આ કાર્યક્રમનું સંચાલન એડવોકેટ ભરતભાઈ લાખાણી અને હિતેશભાઈ કારિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ માટે ખાસ રોટરી ક્લબ ઓફ પોરબંદરના પ્રમુખ દિવ્યેશભાઈ સોઢા, રોટરી ક્લબ પોરબંદરના project chairman Chirag Kariya, Extreme Fitness Care પોરબંદરના કેતન કોટિયા અને સુરજ મસાણી સહિતનાઓએ ખાસ જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.